છોટાઉદેપુર જિલ્લાના ભાવી તાલુકાની પ્રજાને રેલવેની સુવિધા વર્ષો પછી આશીર્વાદ બની છે છોટાદેપુર જિલ્લા પાવીજેતપુર ખાતે ભારત નદી ઉપર બ્રિજ અને ડાયવર્ઝન ધોવાઈ જતા પાવીજેતપુર અને છોટાઉદેવપુરની તથા મધ્યપ્રદેશની પ્રજાની બોડેલી અને વડોદરા જવા માટે પચીસ કિલોમીટરનો ફેરો થતો હોવાથી પ્રજા માટે એકમાત્ર રેલવે સેવા આશીર્વાદરૂપ બનતા હાલ વર્ષોથી ચાલતી ટ્રેનમાં છેલ્લા આઠ દિવસથી ભારે ભીડ જોવા મળી રહી છે જ્યારે રેલવેમાં આવક પણ વધી છે છોટાઉદેવપુર વડોદરાના રેલવેના રૂટમાં રેલવે વર્ષોથી ખોટ કરતી હતી પરંતુ પાવીજેતપુરના ભારત નદી ઉપરના બ્રિજ અને ડાયવર્ઝન ધોવાતા રેલ્વે ટ્રેન ત દ્વારા લોકો અવરજવર કરવા માટેનું મુખ્ય સાધન રેલવે બન્યું છે જ્યારે લોકોના ચડાવ્યા મુજબ રેલવે બ્રિજના પાયા ખુલ્લા થયા છે પરંતુ રેલવે ચલાવવામાં આવે છે જેનાથી દવાખાને જવા માટે અને વડોદરા જવા માટે ઘણી રાહત મળી રહી છે રિપોર્ટર રેહાન પટેલ છોટાઉદેવ પાવી જેતપુર ને આજુબાજુની જનતાને સિહોદનો પુલ તૂટી ગયા પછી એટલી બધી તકલીફ પડે છે કે જેનો કોઈ હિસાબ નથી અને હવે રેલવે સિર્ફ એક જ ઓપ્શન બાકી છે અને એના પણ પિલર દસ દસ બાર બાર ફૂટ ધોવાઈ ગયેલા છે અગર જો રેલવે બંધ થઈ ગઈ તો પાવી ને આજુબાજુના લોકોને આમ કલારાણી ફરીને જાય તો ત્રીસ પાંત્રીસ કિલોમીટર ફરીને જવું પડે અને આમ ગુટિયા ગમીરપુરા થઈને જાય તો ચાલીસ કિલોમીટર ફરીને જવું પડે આવી કન્ડિશનમાં કોઈ ઇમરજન્સી પોઝિશન આવી જાય દવાખાનાની તો માણસ શું કરશે કેવી રીતે પહોંચશે ત્યાં સસ્તા મોંઘાનો કોઈ સવાલ નથી સ સવાલ છે સમયનો સમય સિર્ફ સમય બચાવવાનો છે હું આમાં કોઈ સસ્તા મોંઘાનો કોઈ સવાલ નથી અગર જો રેલવે બી બંધ થઈ ગઈ તો કોઈ ઓપ્શન જ નથી અહીંયાથી જવાનું મારું નામ અબ્દુલ કાદર જમાલભાઈ ખત્રી બાવીસ સિયોદનો ભારત ભરતદાનો વીજ તૂટ્યો તેના કારણે પબ્લિકમાં જે જેતપુર પાવી ધંધા માટે નોકરિયાત માટે આવે છે તે લોકોને આવવા જવાની બહુ તકલીફ પડે છે એટલે ઓલ્ટરન્ટ વ્યવસ્થા કરી અને તાત્કાલિક ધોરણે કોઈ બીજી વ્યવસ્થા કરે તો જ લોકો ઉપયોગી કામ થઈ શકે એવું થઈ શકે છે માટે રાજકારણીને અને અધિકારીઓને એક વિનંતી કે કોઈ પણ હિસાબે કોઈ ઓલ્ટરનેટ વ્યવસ્થા કરી અને બ્રિજની ઓલ્ટ્રન્ટ વ્યવસ્થા કરે એટલી વિનંતી છે આ બીજી સારી વાત કહેવાની હોય તો રેલવેને લીધે જ લોકો અવર કરી શકે છે કે જેનાથી લોકો પોતાના ધંધા માટે જે જગ્યાએ જવાનું તે જગ્યાએ પહોંચી શકે છે હા એ પિલ્લર ખુલ્લા થઈ ગયા છે એટલે બીજી કોઈ વ્યવસ્થા કરી શકે કારણ કે તાત્કાલિક ધોરણે કોઈ બીજી વ્યવસ્થા કરી શકે તેવું દેખાતું નથી એટલે તાત્કાલિક ધોરણે એક વ્યવસ્થા એવી કરી કે લોકો પોતાની રીતે સારી રીતે હવે વ્યવસ્થિત રીતે પોતાના ધંધા માટે નોકરી માટે પોતાના સ્થળ પર થઈ શકે યોગેશભાઈ શાહ